નડિયાદના મંજીપુરા ગામની યુવતી અંકિતા પટેલ કે જેઓ મહાગુજરાત હોસ્પિટલમાં કેન્સર વિભાગમાં નર્સિંગની નોકરી કરે છે, જેઓની ટીમ દ્વારા ફેક્ટરીમાં કામ કરતા શ્રમિકોને રાત્રિના સમયે થતા અકસ્માત રોકવા શ્રમિકોની સાયકલ પાછળ ચાર્જેબલ એલઈડી લાઇટ લગાવી અકસ્માત રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ મુહિમમાં નડિયાદ નગરપાલિકાના પ્રમુખ કિન્નરીબેન શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા.
સર, અત્યારે અકસ્માતો સર્જાયા સર્જાતા રહેતા હોય છે, જેમાં અમે પીપળાતા રોડ પર આવેલી ફેક્ટરીમાં જે રાત્રે કારીગર ભાઈઓ જે કામ કરતા હોય છે, તો એ લોકોને અકસ્માત ના સર્જાય એની માટે અમે લોકોએ L E D light L E D light chargeable એમની સાયકલ પાછળ લગાવવાનો વિચાર કર્યો છે, જેથી રાતની ડ્યુટી કરતા જાય ત્યારે એ લાઇટિંગનો ચરકે શાઇનિંગ મારે એટલા માટે અમે લોકોએ આ સેવા કરી છે. સાથે સાથે અમે અલગ કેટલી અત્યાર સુધીમાં સેવાઓ કરી રહ્યા છે, જેમ કે પક્ષીઓને પાણીના પોટ વેચ્યા છે, રેડિયમ પટ્ટી ગાયના શિંગડા પર લગાવેલી છે, ઉત્તરાયણ પર અકસ્માત ના થાય એટલા માટે અમે ગળાના બેલ્ટ પણ બાંધ્યા છે. આવી અવનવી અમારી ક્રિયાઓ ચાલતી જ રહેતી હોય છે, જે એક સેવાનું કાર્ય છે, જેમાં મને મારા હોસ્પિટલના સ્ટાફ, મારા હસબન્ડ સપોર્ટ કરી રહ્યા છે, જેમનો હું દિલથી આભાર માનું છું. અને આવી જ રીતે જે પણ કોઈ બી ફેક્ટરીમાં કોઈ કર્મચારી ભાઈઓ જોબ કરતા હોય નાઇટ ડ્યુટીમાં, તો અમારો સંપર્ક કરે, અમે ત્યાં પણ આવીને એમને આ ફ્રીમાં એલઈડી લાઇટ લગાડી આપીશું.